હવે મિત્રો, દ્રાવણોમાં એક બાબત ઉદાહરણથી હું તમને સમજાવું. આપણે ટૂથપેસ્ટ જે છે એમાં ફ્લોરાઇડ હોય, F-. એ ફ્લોરાઇડનું પ્રમાણ પીપીએમમાં માપવામાં આવે. પીપીએમ એટલે કહેવાય છે પાર્ટ્સ પર મિલિયન. જો એ પીપીએમમાં એનું પ્રમાણ ફ્લોરાઇડનું લેસ ધેન 1 હોય તો એ આપણા માટે બહુ સારું ગણાય ટૂથપેસ્ટમાં. જો એ જ ફ્લોરાઇડ માઇનસનું, ફ્લોરાઇડ આયનનું પ્રમાણ જો 1 હોય તો આપણા 1 પીપીએમ પ્રમાણના લીધે આપણા દાંતના કણીઓ જે છે એ ખરે. અને જો એનું પ્રમાણ ગ્રેટર ધેન 1 હોય, મતલબ માની લો કે 1.5 પીપીએમ છે, તો દાંતના અવાડા ફૂલે, એ આપણા માટે ઝેરી થઈ જાય, ઝેર સમાન છે. તો દ્રાવણોમાં દ્રાવણો બનાવવાની રીત બહુ મહત્ત્વની છે. એનું પ્રમાણ તમે કેટલું રાખો છો જે તે ઘટકનું, એ બહુ મહત્ત્વનું છે મિત્રો.